Audio Jungle. Audio Jungle.
Visnagar ગેરકાયદેસર બાંધકામ વિરુદ્ધ લડત આપતા યુવક વચ્ચે બોલાચાલીનો આક્ષેપ ચીફ ઓફિસર ઉપર કરવામાં આવ્યો. ઉર્વિશ શાહ નામનો યુવક આરટીઆઈ નિયમ મુજબ વિસનગર પાલિકા ખાતે માહિતી માટે ગયો હતો, જ્યાં અગમ્ય કારણોસર બોલાચાલી થતાં યુવકે વિડીયો રેકોર્ડિંગ શરૂ કર્યું હતું, જેને લઈને ત્યારબાદ મામલો ચીફ ઓફિસર સુધી પહોંચ્યો હતો. ત્યાં વિડીયો રેકોર્ડિંગ કરતા ઈસમને રેકોર્ડિંગ નહીં કરવા જણાવ્યું હતું અને મોબાઈલમાંથી વિડીયો ડિલીટ કરવામાં આવ્યો હતો, જેવા આક્ષેપો ઉર્વિશ શાહે લગાવ્યા હતા. તેમજ પોલીસ વિસનગર પોલીસ સ્ટેશને અરજી આપવામાં આવી હતી. આ બાબતે નગરપાલિકાના ચીફ ઓફિસરને રિપોર્ટ મળતા જ ચીફ ઓફિસર દ્વારા કેમેરા સામે બોલવાનું ટાળ્યું હતું અને જણાવ્યું હતું કે અરજદાર શ્રી ઉર્વિશભાઈ શાહ માહિતી અધિકારીની અધિનિયમ બે હજાર પાંચ હેઠળ માહિતી મેળવવાના કામે તારીખ ઓગણીસ આઠ બે હજાર પચીસના રોજ નગરપાલિકા કચેરી ખાતે આવ્યા હતા. શાખા અધિકારી દ્વારા પ્રથમ અપીલ અધિકારી શ્રીના હુકમ અન્વયે તેઓને જરૂરી માહિતી માટે રેકર્ડ નિરીક્ષણ સારું બપોરે બાર વાગે બોલાવ્યા હતા. અરજદાર શ્રી અંદાજે બાર કલાકને પાંચ મિનિટે નગરપાલિકા કચેરી ખાતે આવ્યા હતા. નગરપાલિકાના સ્ટાફ દ્વારા તેઓને માગણી મુજબ માહિતી બતાવવાનું શરૂ કરતા તેઓ ગુસ્સે થઈ વિડીયો રેકોર્ડ શરૂ કરી દીધો હતો. તે મુજબ તે બાબતે સ્ટાફ દ્વારા તેઓ શ્રીને જરૂરી માહિતીની માગણી કરવા અને વિડીયો રેકોર્ડિંગ બંધ કરવા વિનંતી કરી. ત્યારબાદ અરજદાર ઉશ્કેરાઈ નગરપાલિકાના સ્ટાફ વિરુદ્ધ ગેરવર્તણૂક કર્યું. ત્યારબાદ નગરપાલિકાના સ્ટાફ સાથે અરજદારશ્રીએ અત્રેની સમક્ષ આવ્યા હતા. અમારા દ્વારા તેઓને જરૂરી માહિતી મેળવી લેવા તથા બિનજરૂરી વિવાદ ન કરવા જણાવાયું હતું. આ વાતચીત દરમિયાન અરજદારશ્રીનો મોબાઈલ તેમના હાથમાંથી લપસી જતા પડી ગયો હતો. ત્યારબાદ તેઓ શ્રી દ્વારા મોબાઈલમાંથી વિડીયો ડિલીટ કરવા અને મોબાઈલ ફેંકી દેવાનો આક્ષેપ કર્યો હતો, જે તદ્દન પાયાવિહોણો છે. જાવીદ મંસૂરી, વિસનગર.